કે તમારા સંતાનો માટે તમારે એટલું જ ધન છોડવાનું કે એક નાનો ધંધો શરૂ કરી શકે. એટલું બધું ધન નહીં છોડવાનું કે મારે મર્સિડીઝ જોઈતી હતી ને મારા પિતાએ મને BMW લાવી આપી એટલે ખાડામાં નાખી દીધી. ખબર પડી હું શું બોલ્યો? વોટ્સએપ ઉપરની વિડીયો જોઈ લીધી હતી. એવા સ્પોઇલ્ડ બ્રેટ્સ તમારા છોકરા બની જાય એટલું બધું એને ધન આપવાની જરૂર નથી. એટલું બધું ધન નહીં આપી દેવાનું કે રાત દિવસ જીમમાં અને ક્લબમાં પડ્યો રહી શકે. એની પાસેથી કામ અને મહેનતનું ગૌરવ તમે હણી ન લેતા, નહીં તો મા બાપ તરીકે તમે તમારા દીકરાનું ભવિષ્ય બગાડો છો. હા કે ના? એને કામનું અને મહેનતનું ગૌરવ આપો જીવનમાં કે બેટા, હું પણ નાની રકમમાંથી કમાઈને આગળ વધ્યો છું. મારી કમાણીથી મારે મોટો હિસ્સો સમાજ સેવામાં, મારા આનંદ માટે અને મારા મોક્ષ માટે મારે આપવું છે. તને આટલું આપું છું, તું આમાંથી આગળ વધજે, તારું ભાગ્ય અને તારી મહેનત. એવું કામનું અને મહેનતનું ગૌરવ તમારે તમારા સંતાનોને આપવું જોઈએ.